જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગ માં તમારું સ્વાગત છે ઉમરાળા તાલુકાના પરવાળા માં મૂર્તિ માં વેચી અને પી ગયો વાત કરી અને કર્યો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને કરવાનું ભૂલતા નહીં અને આ વિડિયો તમને કેવો લાગ્યો કરીને જરૂર જણાવજો હા સાહેબજી બોલો જી નમસ્કાર નમસ્કાર આ આ ફિકર ફોન કરી ને કેમ ફિકર ફોન કરી દીધો

गजड़ा स्वामी ना जाते वाल्मीकि मारु नाम से कनु भाई आ, कनु भाई डामजी भाई वाल्मीकि हाँ साहब एक बात चलो हाँ बोलो काम मत करो साहब हाँ बोलो बोलो तुम्हें बोलो ना ऐ साहब कौशु ये का आपने पास थी थोड़ी का सलाह ले भी थी हाँ हमारू वतन से गांव परवाला हाँ

ઝીણા ઝીણા ખતરા મીડ્યા છે થાવા એટલે કે સમશાન છે કે જંગલ માં દેવળ ની અંદર હા અરે જંગલ ની અંદર દેવળ છે ને સાહેબ ત્યાં મારા બાપુ ના બાપુ બહુ સેવા કરતા એ વય ગયા મારા બાપુ ની વય ગયા હા એ એક બે ભાઈ કુટુંબના છોકરા બહુ હેરાન કરે સાહેબ કઈ વસ્તુ રેવા નથી દેતા તો પોલીસ ફરિયાદ કરવી પડે એમાં તો સાહેબ પોલીસ ફરિયાદ કરવી પડે હવે એમાં એવું છે સાહેબ કે થોડાક અંગત સગા છે એટલે આમાં પીતળાઈ ગયા અને બધા ગઢડા રે હવે ટાઈમે સાહેબ ને જવાય નો આ શનિ રવિ ની રજા હોય ત્યારે જાય અમે ત્રણ ભાઈઓ છે ઈ હવે ત્રણે ને નોકરી મારે નગરપાલિકા માં નોકરી છે ગઢડા નગરપાલિકા સેવા સદન અને મારા મોટા ભાઈ છે અને આપણે સામા કાંઠે ગઢડા આવ્યા હોય તો ખબર હોય સામા કાંઠે સામૃહિક છે આપણે રેફરલ હોસ્પિટલ સિવિલ એમાં મોટા ભાઈ ને નોકરી છે એક ભાઈ ને ડેપો ની અંદર નોકરી છે ઓકે અરે સાહેબ ક્યારેક ટાઈમ હોય ન હોય અને આ હોય હોય જાય જાય ત્યારે ત્યાં તાળા તોડી નાખેલા અંદર કોઈ ઝાલરું કોઈ ટોકરા જે કઈ હોય વસ્તુ લઈ લે અને વેચી નાખે ને આ પી જાય પીવા વાળા ચીજ હોય હા તો સાહેબ એના માટે શું કરવું એના માટે ફરિયાદ કરવી પડે પોલીસ્ટેશન માં કોઈ પી ગયા તોડી ગયા હોય એના હાથ ફરિયાદ થાય એ તો ઓલા દેવી પૂજક કે સોરી દાય છે આહિર ના છોકરા શોરી દે છે હવે સાહેબ ઓલા દેવી પૂજક તમને તો ખબર હોય પછી કે અમારા પગલા માં ન હાલે બરાબર ઈ અમારી માતાજી ના કોઈ ધર્મ ના શાળા કર્યા ખરા તો હવે આ એવા નામ લઈ લ્યો અમે પૂછીએ કે ભાઈ આ બધું આ કોણ આવું બધું ખાતર કરે છે આ બધું આવું લઈ જાય છે કાઢી જાય તો કઈ તો કે ભાઈ કે દેવી પૂજક રાઈટ ના સોરી છે અને આ છોકરા પરવાળા ના કે અરે કીધું ભાઈ તમે મોટી નાઈક નું નામ લ્યો માં કીધું કોઈને બીજા ને બદનામ કરો માં તમે અંદરો અંદર ના હોતો આવું તમે કરો માં બરોબર તો કે ના ના કે તમે એવું કઈ કરશો ને કેસ ફરિયાદ હે સાહેબ એવડા છોકરા થોડાક માથા ભારે છે પી ગયેલા તમે મધા આવતા બંધ થઈ જા અમારા કોઈ નામ લખાવીશો ને તો તમે આવતા જ બંધ આવી રીતે આવી બધી હાનિ કરે છે અમારી તમે કીધું દરેક સાહેબ ને આપડે વાત કરીએ અને જાણી લઈ જાય પછી કઈક કરી આગળ કાર્યવાહી માતાજી નું લઈ જઈ એટલે ભગવાન નું સાહેબ એ દેવળ છે અમારા ધર્મગુરુ નું એટલે ઘણા વર્ષો અઘોરી ની સમાધિ છે ત્યાં અઢાર વર્ષ અમારા બાબા ને ઓકે પછી મારા ભાભા નું પદ મારા બાપુ એ લીધું અમારા બાપુ નગરપાલિકા નોકરી કરતા એની નોકરી મને મળશે એટલે ત્રણ ભાઈઓને જાતા જાતા કેતા ગયા

ઉપાડી ગયા છેલ્લે સાહેબ એક આ દિવેલ નો ઘી નો બરણો આવે ને ઈ ઉપાડી ગયા આવી રીતે આમ સાહેબ બધી હાનિ થાય છે એટલે મને થોડાક દિવસ પેલા

કારણ કે જે ભગવાન ગોપીનાથ મહારાજ ગરડા ની અંદર થઈ ગયા ને વર્ષ કફન આપણી પાસે એટલે કે ખાપણ ત્યારે આવો તો અને મારું નામ છે બસો વર્ષ પેલાનું કાફણ છે ને હા એ હાથવીને રાખજો તો મને ઓઢાડ જોયેલા તમને છોકરા મારું નામ કનુભાઈ દામજીભાઈ પરમા જાતે વાલ્મીકી ઓકે અને આ જે તમે મંદિર નું કીધું મઢ ની સલામતી નથી ભંગાર માં દી ઈ કેવું ગામ છે

હવે તમે છે ને માતાજી ને ખોડિયાર ને ભંગાર માં બેસી ને એકાંત ભગવાન ને ભંગાર માં ભાવ કરી નાખ્યો એમાં તમારો ફોટો બોટો મોકલજો ને તો અમે ઈ તો કહીએ કે આવડા લોકો માતાજી ને માનતા હતા પણ માતાજી ને ભંગાર માં ને પિતરની મૂર્તિ વેચ નાખી બરાબર હા હા એટલે એમાં તમારી જાગૃતતા હોય તો મને તમારો ફોટો મોકલજો નગર એમ નામ ચડાવશો અમે પણ એમાં એવું છે સાહેબ કે હું પાછો આ ગવર્મેન્ટ ની નોકરી કરું પાછો મારી નોકરી ના હજાર આવે ને નઈ કઈ કોઈ નો થાય એનું કારણ છે કે આ એક છે એ રીતે આપણે હોય કાકા બહુ એક નંબર ની સલાહ હોય આપડે ઘટ જ મારી સલાહ જીને જીને લીધી ને એના સુધરી ગયા કાઢ સિસોડા આવ્યા એટલે પૂરું તમે શંકર પાર્વતી ની મોજરી આવશો નઈ એ અમારા ગામના દાદા ધામ એના દીકરા પાસા કલાકાર છે સુખદેવસિંહ ધામિલિયા ઓળખું છે આવજો તમને એમ થાય કે ભાઈ જવું છે ભગત ને મળવા કનુભાઈ ને તો પધારજો આવ્યું બરાબર ને એ સાહેબ અને ક્યારેક પાછું અમારે કામ હોય ફોન કરું પાછા ઉપાડજો સાહેબ ઓકે ઓકે દાદા